એ બહુ રંગ ઉમંગ ન પીછ પસારીને બાદલ સુને જ નયન ન ધારીને મેઘ મલાર ઉચારીને વ્યાકુળ પ્રાણ કોને કલ સાધ કરે, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. ઘન ઘરર ઘરર મેઘ ઘટા ગગને ગગને ઘર જાટ ભરે, ગુમરી ગુમરી ઘર જાટ ભરે, મધરા મધરા મલકાયને મેંઢક મેં હસુ ને હસુ બાત કરે, ગગને ગગને ગુમરાયને પાગલ મેઘ ઘટા ઘર જાટ ભરે, મન મોર બની થન ગાટ, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
દર્શક મિત્રો, અમુક વ્યક્તિત્વ પરિચયના મોહતાજ નથી હોતા, એ ઔપચારિકતા બિલકુલ કરવી નથી. કોનો ઇન્ટરવ્યૂ કરવા જઈ રહ્યા છીએ એ બધી બાબતો મને એવું લાગે છે કે જરૂરી નથી.
પ્રાણ કોને કલ સાધ કરે, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
આ જે અવાજ છે, જે જેને તમને સાંભળ્યા છે, તમે એમને જોયા છે અત્યારે, તેથી પરિચયની કોઈ જ જરૂર નથી. હું એમની સાથેની વાતચીત શરૂ કરું છું. પ્રફુલભાઈ, જે કસુંબલ કંઠ છે તમારો,
જી,
જે અવાજમાં તાકાત છે, અવાજના માલિક એટલા માટે શબ્દ નથી વાપરતો કારણ કે તમારે માલિકી ભાવ તમારામાં છે જ નહીં. તમને મળ્યો, મને એવું લાગે છે કુદરત માલિક છે.
કુદરત માલિક છે.
આ પ્રકારનો એક અવાજ તમને મળે છે, તમારે તમારા નસીબમાં છે કે તમે સેવા કરો છો સંગીતની, લોક સાહિત્યની. તો પ્રફુલભાઈની શરૂઆત એક લગાવ સંગીત સાથે, લોક સાહિત્ય સાથે એ કેટલો જૂનો છે? એ એક બહુ પ્રારંભથી આપણે વાત કરવી છે પ્રફુલભાઈ.
ફેમિલી હિસ્ટ્રી જુઓ ને તમે સંસારની દ્રષ્ટિએ ફેમિલી હિસ્ટ્રીમાં તો જીનેટિકલી મા બાપની અંદર જો સંગીતના સંસ્કાર હોય તો એ વારસામાં આવે. અમારે તો બ્રાહ્મણોની પરંપરા છે સરસ્વતીના સેવનારા, અને સરસ્વતી હોય ત્યાં વાણી હોય, વાણી હોય ત્યાં સ્વર હોય. તો એ રીતે મારા ફાધર પણ ગાતા હતા એના જમાનામાં. મારા મધરનો અવાજ બહુ સરસ છે. મને આજે પણ મારી માએ ગાયેલા ગીતો, એ હાલરડા કુટુંબમાં લગ્ન પ્રસંગે મારી મા ગાતી, એ બાળક પ્રફુલ્લ દવે જે સાંભળેલા સ્વરો એ આજે પણ આમાં ડાઉનલોડ થયેલા, આજે એટલા જ ફ્રેશ છે જે મને કાયમ બાળક બનાવી રાખે છે.
બિલકુલ.
કે નથી પેલું કહે છે ને કે ઠાકર મંદિરની ઝાલરની અંબાઈની તોય હું વગાડવા જાતો, આજે એવડો મોટો થયો છું કે મંદિરમાં નથી સમાતો. એમ કોઈ પણ વ્યક્તિનું એનું સ્ટાર બનવું, એનું એનું ઉગવું, એનું ઉદય પામવું, એમાં સારામાં સારો જે પીરિયડ હોય છે બાળકનો હોય છે. અને બાળકનો મારો તબક્કો યાદ રાખવા માટે મારી માના સ્વરો અને મારા ફાધરના ગાયેલા ગીતો, ભજનો એને સતત સ્મરણમાં રાખવું. એનો મોટો મોટો ફાયદો એ છે કે હું બાળક બનીને રહું છું.
પ્રફુલ્લભાઈ, આજે પણ તમે બાળક છો, તમે એવું માનો છો. એનું પરિણામ એ છે કે બહુ સરળતાથી, સહજતાથી એક કલાનો સાધક જ્યારે વાત કરે છે કોઈ એક નવા પત્રકાર જોડે, તમારાથી ઉંમરમાં નાનો છું ને સમજણમાં નાનો છું, પણ તમે મારું બહુ મોટું એક કામ કરી આપ્યું છે કે મને બિલકુલ એક પ્રકારની કોઈ ચિંતા નથી કે કેવા સવાલ કરીશ, કેવા જવાબો મળશે, મજા આવે છે. પિતાશ્રી સરસ્વતીના પૂજારી છે, શિક્ષક હતા. એ પરિવારમાં ચિત્તલ તમારું અમરેલી જિલ્લાનું જે ગામ છે, તમારું મૂળ ગામ છે, તમારું વતન છે.
શિક્ષક હતા.
તમે તમારા માતાશ્રીને યાદ કર્યા છે, તો હાલરડું ફરી એકવાર યાદ આવે છે.
જી.
તો હાલરડું સાંભળવું હતું, દર્શકોને પણ સાંભળવું હશે.
હાલ રડું, હાલ રડું, હાલ હું પણ રડું. માં કહે છે કે તું એકલો નહીં, તારી સાથે હાલ હું પણ રડું. That is હાલ રડું. અને મને આજે હું કાયમ કહું છું, આજે પણ તમને પણ કહું ને આપણા મિત્રોને પણ કહું કે મેં જે જગતનું, દુનિયાનું સંગીત સાંભળ્યું એમાં મને આજે કોઈ પૂછે કે હે પ્રફુલ્લ દવે, તારી દ્રષ્ટિએ દુનિયાનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સંગીત કયું, તો હું એમ કહું કે માના ગળામાંથી નીકળતા હાલરડાથી આ દુનિયામાં કોઈ સંગીત આગળ નથી. અને એ હાલરડાના કોઈ એકાદ પ્રકાર મારે તમને સંભળાવવાનો હોય તો હાલા રે બાય વાલા મારા લાલાને નીંદરડી જોને બહુ આવે, નીંદર કે હું આવું ને મારા લાલા હારું સાકર ટોપરા જોને લાવું, સાકર ટોપરા ગળ્યા ને મારા લાલાના કાળજા જોને બાઠર્યા આગલું. તમારો જે પહેલો પ્રશ્ન હતો ને કે આ સંગીતની યાત્રા, એ એનો અડધો જવાબ હવે હું આપું કે પહેલો મેં તમને કીધું જેનેટિક, કે મા બાપ મ્યુઝિકલ હોય તો એના સંતાનો મ્યુઝિકલ થાય.
બિલકુલ, નાતો ક્યારે જોડાયો? બિલકુલ, જીનેટિક, બિલકુલ, એ ભગવાન વારસામાં જીનેટિક.
જેનેટિકલ જેનેટિકલી આ વૈજ્ઞાનિક વાત છે, આમાં કોઈ આમાં કોઈ કપોળ કલ્પિત કલ્પનાઓ નથી, એ હોય છે.
બિલકુલ
એક બીજો મને એવું સમજાય છે અને મને એવું લાગે છે કે હું સાચો છું કે અધ્યાત્મ જગત જે છે, જીવનું જે જગત છે, એમાં જીવ એવા પેરેન્ટ્સને જ પસંદ કરે છે કે જ્યાં એના જે તે સંસ્કારો પોષાય. બાળક છે એ મા બાપની પસંદગી નથી,
બિલકુલ
પણ બાળક મા બાપને પસંદ કરે છે કે આ મારા મા બાપ હોવા જોઈએ.
પ્રભુભાઈનું મોટું ઉદાહરણ છે કે રામ જે રઘુકુળમાં જન્મ લે છે આપણા ભગવાન, તો વર્ષો પહેલાંની એક આખી એ જે પેઢી છે ત્યાં એક પ્રકારનું વાતાવરણ બને છે, એ ફળદ્રુપતા છે, તેથી ત્યાં જીવ જાય છે અને ભગવાન અવતાર લે છે. તમે જે કીધું જીનેટિકલ છે, તો પ્રફુલ્લ દવેનો જન્મ એ પરિવારમાં થાય છે, એ પ્રકારનું ત્યાં વાતાવરણ છે, તમે ત્યાં જન્મ લો છો.
હા,
પ્રફુલ્લભાઈને જ્યારે ગાવાનું, પોતે ગાવું છે એમ તમે તમે જ્યારે સમજણા થાવ છો, તમારો જ્યારે અવાજ તમે ગાઈ શકો છો, ત્યારે પ્રફુલ્લભાઈ કઈ રીતે શરૂઆત થાય છે, લગાવ કઈ રીતે થાય છે?
કેવી રીતે ગાવાનું શરૂ કરું છું? આ તો ઉલટની વાત છે ને. એટલે એક તો એક તો જ્યારે મારે મારા માટે ગાવાનું હોય ત્યારે ફક્ત ઉલટ હોય છે. ઘાયલ સાહેબ લખે છે ને કે સારા નરસાની ખબર નથી, પણ એટલું જણાવી દઉં ઘાયલ, જે આવે ગળામાં ઉલટથી એ ગાય જવામાં લિજ્જત છે. એટલે એક ઉલટથી હોય છે. અને બીજું, જ્યારે તમે પ્રોફેશનલ ફિલ્ડમાં એન્ટર થાવ છો, પ્રવેશ કરો છો, ત્યારે તમારે તમારી ઉલટને ક્રિએટ કરવી પડે, તેને જેને આપણે પ્રોફેશનલિઝમ કહેવામાં આવે છે. એવા કેટલાય ગીતો મેં રેકોર્ડ કર્યા Gujarati ફિલ્મોમાં કે એમાં એક ગીત એક ગીત કરુણ હોય. દાખલા તરીકે આ મને યાદ છે, આ ગીત જ્યારે કર્યું આપણે પાતળી પરમારનું, માડી હું તો બાર બાર વરસે આવ્યો, માડી મેં તો નો દીઠી મારી પાતળી પરમાર રે, જાડેજી માં મોલું માં દીવડો સગે રે બળે.
બિલકુલ. માડી
કેવો એટલો સેડ મૂડ. અને આ ગીત, આ ફિલ્મના બધા ગીતો મારે ગાવાના હતા. તો પેલું મને લાગે સાત સાત સોપારીનો ઝુમખો રે, મેં આશા ભોસલેએ ગાયું, એકદમ રોમેન્ટિક સોંગ. એટલે આ ગીત પૂરું કરીને તરત એ ગીત. તો પ્રોફેશનલ સિંગરે પોતાની ઉલટને, પોતાના મૂડને ક્રિએટ કરવો પડે.
પ્રફુલભાઈ, ત્રણસોથી વધારે Gujarati ફિલ્મો કરો છો.
મને એ આંકડો યાદ નથી કેટલા.
બિલકુલ, એ તમને તમારે તો ગાવું એ જ તમારા કેન્દ્ર સ્થાને છે, પરંતુ અમારી એક ફરજ બને છે કે અમે થોડીક આ પ્રકારની એક નોંધ રાખીએ.
હા બસ, એટલે
પાંચ હજારથી વધારે ગીતો ગાઓ છો તમે, ઘણીવાર તમને પાર્શ્વ ગાયક તરીકેના એવોર્ડ મળ્યા છે ચૌદથી વધારે વખત. પરંતુ પ્રથમ ફિલ્મની વાત કરવી હતી, જે થોડાક દર્શકો ક્યાંક અજાણ હોય તો સમજવું હતું કે Gujarati પ્રથમ ફિલ્મ તમને કઈ રીતે મળે છે એક પાર્શ્વ ગાયક તરીકે?
લાખો ફૂલાણી મણિયારો.
હા, એની વિશે થોડી વાત કરો.
મણિયારો તો એકચ્યુઅલી મેં ગાયેલો એક અમારી ભાવનગરની કલા સંસ્થા કલા સંગમમાં, અહીંયા અમદાવાદમાં મંગલદાસ ટાઉન હોલમાં, જ્યારે હું મારી ઇન્ટર્નશીપમાં હતો જામનગર, અને મને કહેવામાં આવ્યું કે આપણે આ અમદાવાદ જવાનું છે. ગીતો પણ રેડી હતા, એક મણિયારો અને બીજું માધુભાના બાગમાં. મણિયારો પિક્ચરમાં રેકોર્ડ થયો એટલે વધારે આગળ ગયું, પણ હકીકતમાં મણિયારા કરતાં પેલું કમ્પોઝિશન વધારે હિટ હતું. કારણ કે મને યાદ છે કે ગીતો મણિયારાને વન્સમોર મળે કે ન મળે, પણ એ ગીતને વન્સમોર મળતા હતા.
તો પ્રફુલભાઈ, તમારે તો સફળ ગાયક તરીકે, એટલે તમારા માટે કોઈ લેબલ નથી, તમારે ગાવું તો તમે ગાતા હતા નાનપણથી, આજે પણ ગાઓ છો ને કાલે પણ ગાશો. મણિયારાથી ટર્નિંગ પોઈન્ટ આવે છે, લોકો ઓળખે છે, પરંતુ તમે જે બીજું ગીત કીધું જે તમારી દ્રષ્ટિએ, હા, તો સર આજે એ પણ સાંભળવું હતું અમારે.
માધુભાના બાગમાં ઓ સંભળાય ને. હવે એને કાનુડાના બાગમાં કર્યું ને એકચ્યુઅલી હું ને મારા વાઈફ અમે ડ્યુએટમાં ગાતા, ભારતી કુંચાલા, અને એ ડ્યુએટ આવું હતું, એને અમે ડિવાઈડ કરેલા કે આ લાઈન મારે કે એ લાઈન અત્યારે નથી, નથી આપણે Gaurav એટલે આપણે રાઈટ રાઈટ now અત્યારે આપણી સાથે નથી.
બિલકુલ, આપણી જોડે અત્યારે ઇન્ટરવ્યુ. ઓકે,
તો એ માધુબાના બાગમાં ચંપોને ચંપે આવ્યા છે ફૂલ, હવે કાનુડાની બાગમાં ચંપોને ચંપે આવ્યા છે ફૂલ, ફૂલથી રે સાહેલડીનો સાહેબો મારો માને નહીં કેમ. આ લોકોને મજા આવી હતી, સ્ટોપ રિધમ ને બધું અમે અટકીએ. એ બોલ કેમ રે તારા, હો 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 કેમ રે તારા, જીવેજી કેમ રે તારા દલડા ઉદાસીમાં છે, હું બોલ કે.
જામનગરથી અમદાવાદ આવો છો કાર્યક્રમ માટે. Gujarati ફિલ્મ ઉદ્યોગ તમારી રાહ જુએ છે, અથવા તો એક એક વિધાતાનો એક લેખ હશે કે તમે આવો, એ ઉદ્યોગમાં તમારો અવાજ મળે, ઉદ્યોગની સેવા થાય તમારાથી.
રાઈટ.
તો સર, પ્રથમ ફિલ્મ કઈ રીતે મળે છે એ થોડી સમજવી.
એટલે આ એક પછી આ ગીત અમે મેં કીધું ને કે આ ગીત અમે ગાયું બેક બેક સ્ટેજમાં સિંગર તરીકે મેં અને મારા વાઈફ અને કોરસે.
લાખો ફરક. બિલકુલ
પછી એ પ્રોગ્રામ સાંભળવા માટે એક મધુસૂદન વ્યાસ અહીંયા લોક સાંસ્કૃતિક વર્તુળ ડાયરો એના કન્વીનર હતા, બહુ સારા ગાયક હતા અને લોકસંગીતને પ્રેમ કરતા હતા. એને વિચાર આવ્યો કે આવા કેટલા બધા કલાકારો હશે લવર મૂછિયા જેને કહે, જેને મૂછનો દોરો હજી ફૂટી રહ્યો છે, એવા કલાકારોને ભેગા કરીને એનો એક કાર્યક્રમ કરવો જોઈએ. આવા પ્રયોગો કર્યા કરતા. એમાં યૌવન વિજય પાંખ નામનો કાર્યક્રમ કર્યો અને એમાં બાવન કલાકારો Gujarat, કચ્છ અને સૌરાષ્ટ્રમાંથી બોલાવ્યા. I was one of them.
અને અને એમાં અહીંયા મારા ગીતોને વન્સ મોર મળ્યા, મધુભાના બાગને મણિયારો, બે જ ગીતો આવડતા હતા. પછી એકાદ પ્રોગ્રામમાં ગૌરાંગ વ્યાસે અને અને ચર્ચાનો વિષય બની ગયો હતો મણિયારો, કે આ બહુ સરસ બંદિશ છે. એટલે એ વખતે Gujarati ફિલ્મોનો યુગ શરૂ થઈ ગયેલો, તો ગૌરાંગભાઈને ફર્સ્ટ ફિલ્મ મળી લાખો ફૂલાણી ઇન્ડિવિજ્યુઅલ. એમણે સજેસ્ટ કર્યું કે આ આ પિક્ચરમાં મણિયારો રાખવો જોઈએ રાસ તરીકે. અને અને એક પ્રફુલ્લ દવે કરીને એક છોકરો ભાવનગરનો છે, એ ગાય છે, એની પાસે ગૌરવવું જોઈએ, તો ગીત પણ હિટ છે અને વધારે હિટ થાય અને પિક્ચર પણ હિટ જાય, આવું કંઈક કહ્યું છે એણે. તો ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે ને, ફિલ્મ લાઈન છે, આ તો કોઈને એવું જલ્દી એક્સેપ્ટ કરે નહીં. એટલે એણે કીધું કે અવાજ તો સાંભળવો પડે. એટલે ગૌરાંગભાઈને કેસેટ ત્યારે આવતી ને, કેસેટમાં મને કે આ તમે રેકોર્ડ કરી દો. અહીં સાંકડી શેરી લાખા પટેલની પોળના નાકે અમારે મફતલાલ શેઠ રહેતા, જ્યાં બાલકૃષ્ણભાઈ રહેતા, બાલકૃષ્ણ દવે, ભારતી બાપુ જ્યાં આવતા, અવંતિકા ભારતી બાપુ, ત્યાં હાર્મોનિયમ ઉપર ગૌરાંગભાઈ આ ગીત રેકોર્ડ કર્યું, બોમ્બે લઈ ગયા. બધાને અવાજ ગમ્યો, પણ એને કીધું કે અવાજ સરસ છે પણ એને રૂબરૂ સાંભળીએ, ગેરંટી નહીં. તો ગૌરાંગભાઈ કે બાપુ તમારે આવવું પડશે. મેં કીધું ઓહ ચાલો, આપણે તો કાંઈ એવું હતું નહીં, કંઈ ગાયક બનવા તો નીકળ્યા નતા. અને ગયા ને પછી અવિનાશભાઈને ત્યાં મને લાગે સૂર્યકિરણ પાનગલી, ત્યાં સિટિંગ રાખી, અરુણ ભટ્ટ ને ગૌરાંગ વ્યાસ ને અવિનાશભાઈ ને બધા બેઠેલા ને ગૌરાંગભાઈ હાર્મોનિયમ લીધું ને મેં મણિયારો ગાયો. ગાઈ દઉં એક લાઈન?
બરાબર, બિલકુલ. એટલે મારી ઈચ્છા હતી તમને.
એ હા મણિયારો હલું હલું થઈ રે વિયો રે, મણિયારો રે હલું હલું થઈ રે વિયો, હે મુજા દલડા ઉદાસીમાં હોય રે છેલ મુજો હાલારી મણિયારો, કે બેન મારો એ વર્ણાગી મણિયારો. ગાયું બધાને જેમ અત્યારે તમને મજા આવી એમ એ લોકોને મજા આવી ગઈ. અવિનાશભાઈ ને ગૌરાંગભાઈ ને એકબીજાને સામું મળ્યા જોવા. પછી અવિનાશભાઈ કીધું, મને લાગે ત્યારે કીધું કે ફિલ્મ સેન્ટરમાં રેકોર્ડિંગ કરવા ગયા ત્યારે કીધું કે મધપૂડો છે. અને અને વોઇસ વોઇસનું બેલેન્સિંગ, વોઇસની પરીક્ષા એ છે, કોઈ પણ ગાયકના અવાજની પરીક્ષા કે આ ગાયક સારો ગાયક છે કે નથી સારો ગાયક એ નક્કી કરવા માટેનું એક, હું માનું છું, હું સમજુ ત્યાં સુધી કે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટના સહારા વગર તમે ગાયકની પાસે ગવરાવો અને તમારા કાનને જો ગમે
મધપૂડો છે, બિલકુલ. તો એની એક પરીક્ષા છે, ત્યાં એ પાસ
તો એ એની પરીક્ષા, તો એ ગાયક સારો ગણાય. ઇન્સ્ટ્રુમેન્ટના અને સાજના સહારે તો અને ટેકનિક ટેકનોલોજીના સહારે તો અત્યારે બેસુરા સુરને, બેસુરા ગાયકને પણ સુરીલો બનાવી શકાય છે.
એ તમારી નબળાઈ ઢંકાઈ જતી હોય છે. બિલકુલ, સુરેલો બનાવી શકે છે, બિલકુલ.
પણ પણ મને લાગે છે કે કારણ કે હું નેચરલ, જેમ મોરલાને આપણે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ, કોઈ કીબોર્ડ, હાર્મોનિયમ વગર સાંભળીએ છીએ તો આપણને મજા આવે છે, કોકિલ, એમ કોઈ પણ રિયલ લોક ગાયક જેને કહેવામાં આવે છે એને તમે કોઈ પણ સાજ વગર સાંભળો અને તમને જો કાનને મીઠું લાગે તો માનવું કે એ લોકગાયક સાચું.
પ્રફુલ્લભાઈ, ગરવા કંઠના તમે તમારી પાસે ગરવો કંઠ છે, તમારી પાસે એક એવો પ્રકારનો અવાજ છે અને અવિનાશ વ્યાસે કહેવું પડે છે તમે મધપૂડો છો. સંજોગો વસાત આજે આપણે જ્યારે વાત કરીએ ત્યારે અવિનાશ વ્યાસના જન્મ શતાબ્દીનો એક સમય છે, અત્યારે સો વર્ષ પૂર્ણ થાય છે.
સો વર્ષ પૂરા, યસ.
તો અવિનાશ વ્યાસની જે સેવા છે Gujarati અને સુગમ સંગીત, Gujarati ફિલ્મ ઉદ્યોગ, તો સર શું પ્રતિક્રિયા છે?
હા, હું હું કાયમ અવિનાશભાઈના કાર્યક્રમમાં યાદ કરું છું કે રૂપિયાના પાઈનો હિસાબ કરનારી આ વેપારી માનસ વૃત્તિ ધરાવતી આ Gujarati કોમ. વેપાર કરવો એ ખરાબ નથી, પણ વેપાર જ કરવો એ સારું પણ નથી. વેપાર સિવાયની પણ જિંદગી છે, વેપાર સિવાયની પણ દુનિયા છે. અને એવી આ Gujarati વેપારી કોમને એણે Gujarati ગીત ગાતા કરનાર અને Gujarati ગીત સાંભળતા કરનાર જે કેટલાક આપણે ત્યાં આ ક્ષેત્રમાં માણસો આવ્યા, એમાં કદાચ અવિનાશ વ્યાસનું બહુ મોટું પ્રદાન છે. અવિનાશ વ્યાસ એટલે સિમ્પ્લિસિટી છે, સાદાઈ છે. તમે થોડા થોડા થાવ વરણાગી, ઓ ભાભી તમે થોડા થોડા થાવ વરણાગી, નવી ફેશનની ધૂન આ જાગી, ઓ ભાભી તમે. આ કવિતાને સમજાવવાની જરૂર છે કે તારી બાંકી રે પાઘલડીનું ફૂમતું રે મને ગમતું રે, આ તો કહું છું રે પાતળિયા તને અમથું, કે છેલ્લા જે રે મારી હાટું પાટણથી પટોળા મોંઘા લાવજો.
બિલકુલ.
સી કવિતા એવી હોવી જોઈએ કે માના ધાવણ જેવી હોવી જોઈએ, જે પીધા ભેગી પચી જાય. અને અવિનાશભાઈની કલમની એક મોટા મોટી એક ખૂબી કે સાવ સાદી વાત લઈને આવે, વિચાર લઈને આવે, સાવ સાદી ભાષામાં. એક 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 ખાણિયા અથવા મજૂરો જેને કહેવામાં આવે છે એ પણ એને એ કવિતાને માણી શકે, એ જ અવિનાશ વ્યાસ.
સર, જંતરવાળો જુવાન, એનું એક રેકોર્ડિંગ ચાલે છે સ્ટુડિયોમાં, કૌશિક બાવાની વાત છે, આશા ભોંસલે સાથે તમે ગઈ રહ્યા છો સર.
હા, કાળી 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 વાદળીમાં.
હા સર, એ બનાવ, એ પ્રસંગ અમારે આજે થોડો સાંભળો તો તમારા.
હા, એમાં પ્રશાંત, વી શાંતારામનો હીરો પ્રશાંત કુમાર, એ he was the producer and as well hero. અને જંતરવાળો જુવાન એટલે શેણી વિજાણંદની વાત છે, તમને ખ્યાલ છે. એ મૂળ તો એને તો શેણી વિજાણંદ જ બનાવવું હતું, પણ કેટલીક કોમના વિરોધને કારણે પછી એને જંતરવાળો જુવાન નામ રાખ્યું. એમાં ગીત ફિલ્મ સેન્ટરમાં કાળી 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 વાદળીમાં વીજળી ઝબૂકે, મેઘ કરે છે ઘન ઘોર, ડુંગરામાં બોલે છે મોર. આ આશાબાઈ ગાતા હતા અને મારે એમાં અંતરામાં દુમેલિયા છંદ ગાવાના હતા, એક કે બે. મુખડો, અંતરો, મ્યુઝિક અને મારી એન્ટ્રી, અને પછી મારે પછી તરત આશાબેને ગાવાનું, એવી કંઈક સિચ્યુએશન હતી.
આશાજીને ગાઓ.
તો મેઘ કરે છે ઘન ઘોર, ડુંગરામાં બોલે છે, અને પછી મારી એન્ટ્રી. એ ષડ ગગુમે લંબે અમર વાદળ બેવળ ચોવળ મહેલાર મહેલ લાડગ હેલ નીર છલ ન જલ નળિયમ અંદ્ર ગાજ ગાજ કરે દર ઉપર યમ નયા સર ઉભરિયા અજમાલ નથુ તણ કુંવર જાલણ સોય તણી રત સાંભરિયા મન સોય તણી રત સાંભરિયા જે સોય તણી રત સાંભરિયા. આજે છે આને છે ને ઇંગ્લિશ લિટરેચરમાં આને ઓટોમોનો પોએટ્રી કહે છે. શબ્દ દ્વારા ધ્વનિ ચિત્રણ ખડું કરે. ઇંગ્લિશ સાહિત્યમાં પણ ઓટોમોનો પોએટ્રી છે ને આપણે ત્યાં લોક સાહિત્યમાં અને ઓટોમોનો પોએટ્રી શબ્દ દ્વારા ધ્વનિ ચિત્રણ ખડું કરે.
સર, આપણા સાહિત્યમાં કયો સંત? Okay sir.
એટલે હું જેટલું ઇઝીલી ગાઈ શકું, કારણ કે આપણા તો પરંપરામાં છે, આપણા લોહીમાં છે, આપણે આ ગાતા આવ્યા છીએ, એટલે મારે માટે બહુ અઘરું.
પરંપરામાં છે, લોહીમાં છે.
પણ આશાબેનને કદાચ એમ થયું કે ચલો એટલું ફટફટ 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 અને એટલું ઇઝીલી, જેમ જેમ ક્લાસિકલના ગવૈયાઓ નોટેશન ગાય, એટલે એને ચાલુ ગીતે ક્યા બાત હે કીધું. ટેક ચાલુ હતો. કૌશિક બાબા કે અરે આશા, ये टेक चल रहा था, क्या हुआ तुझे, इतना अच्छा टेक जा रहा था. तो कि बाबा बाबा इन्होंने इतना अच्छा गाया, मैं भूल गई टेक चल रहा है. એ અનફોર્ચ્યુનેટલી મને એવું લાગ્યું નહીં કે અત્યારે એમ થાય છે કે આ આ મારે સાચવી રાખવા જેવું હતું, કારણ કે એક આશા ભોસલે જેવી ગુણી ગાયિકા ભૂલી જાય કે એક રેકોર્ડિંગ ચાલી રહ્યું છે અને આનાથી મોટો કોઈ એવોર્ડ હોય ન શકે. સી, મને એવોર્ડ તો ઘણા મળ્યા, પણ આ એક જેમ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરને કોકે બૂટનો ઘા કર્યો હતો, પ્રવચન કરતા હતા ને કોકે જોડાનો ઘા કરીને એની માથે માર્યો, એણે ઝીલી લીધો અને કીધું કે મારી જિંદગીમાં આનાથી હું કોઈને શ્રેષ્ઠ એવોર્ડ નથી માનતો. એટલે એ એને એમ થયું કે મારી વાત કેટલી સાચી છે, તો જ આને એટલો બધો એક્સાઇટ થઈ ગયો જણ પ્રેક્ષક. એમ આશાબાઈ, આશા ભોસલે જેવી મહાન ગાયિકા આપને આવી રીતે બિરદાવે, એટલે એ પછી ફરી મને રેકોર્ડ કર્યું ને બધાએ કીધું કે આશા ભોસલે આ રીતે ગાય તો બહુ સારી વાત છે તમારા માટે.
બિલકુલ સર, અમને પણ Gaurav છે, Gujarati છીએ, તમે Gujarati છો. સર, તમે એવોર્ડની વાત જ જો કાઢી છે તો એક સવાલ કરવો હતો. તમે પુરસ્કારના, ફરી એક વાર કહું છું કે તમે પુરસ્કાર માટે કશું જ કર્યું નથી, તમારી પૂજા છે લોકસંગીતે. પરંતુ સર, થોડું દર્શકોને સમજવું હતું, ચૌદેક ફિલ્મ, ચૌદેક વખત કદાચ શ્રેષ્ઠ પાર્શ્વગાયકનો એવોર્ડ મળે છે, એ સિવાયના સર એવોર્ડની વાત પણ સાંભળવી હતી.
I think so, yeah. ઓ ઘણા છે. હવે એમાં પુરસ્કારમાં એવું છે ને કે હું મારી એક એવી ફિલોસોફી કે સમજણ છે કે તમે સરસ્વતીનું જો સેવન કરશો તો લક્ષ્મી તમારી.